નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની, આપ સૌનું સ્વાગત કરું છું. હવે વાત કરીએ કે નવરાત્રિને ગણતરીના દિવસ બાકી છે અને નવરાત્રિ નજીક આવતી હોય તો લોકોમાં જે ઉત્સાહ જોવા મળતો છે ને તેમાં પણ ખાસ ખેલૈયાઓમાં કે ગરબા ક્યાં રમીશું, ક્યાં જઈશું. પરંતુ આ બધા કરતાં પણ જો સૌથી મહત્ત્વનો જો પ્રશ્ન હોય તો તે છે છોકરીઓને સતાવતો કે શું પહેરીશું. કાયમ એમ મૂંઝવતો પ્રશ્ન હોય છે કે ભાઈ નવરાત્રિ આવી રહી છે તો ચણિયાચોળીનું એનું તો સેટિંગ થઈ ગયું છે, પરંતુ જે જ્વેલરી છે તે બહુ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે નવરાત્રિમાં. ત્યારે જ્વેલરીને લઈને આ વખતે નવરાત્રિમાં શું ટ્રેન્ડ આવ્યો છે અને નવરાત્રિ સિવાય પણ જો વાત કરીએ તો અત્યારે બજારમાં અને જે ખાસ જે ફેશન ડિઝાઇનર તરીકે જે કલેક્શન કરવામાં આવતું હોય છે જ્વેલરીનું, એના વિશે પણ આપણે વાત કરીશું. આપણે અત્યારે અંકિતા બ્રહ્મભટ્ટના જે શોરૂમ છે ત્યાં આવ્યા છે મેજિકલ ટ્રેન્ડમાં, કે જેમાં આપણે આજે જોઈશું કે નવરાત્રિને લઈને અંકિતાજીએ શું તૈયારી કરી છે અને ખાસ આજકાલની છોકરીઓને શું પસંદ આવે છે, કારણ કે છોકરીઓની ચોઇસની વાત કરીએ તો તે બદલાતી રહે છે. તો આ વર્ષે શું યુનિક આવ્યું છે ને શું નવું જોવા મળી રહ્યું છે તે પણ આજે આપણે જોઈશું. તો ચલો તૈયાર થઈ જાઓ નવરાત્રિના જ્વેલરી કલેક્શન જોવા માટે. તો છોકરીઓ હવે તૈયાર થઈ જાઓ નવરાત્રિના કલેક્શન જોવા માટે, કારણ કે આ વખતે નવરાત્રિમાં જો ઝગમગતું રહેવું છે અને જો તમારે નવરાત્રિમાં પોતાનો ચામ બતાવવો છે તો જ્વેલરી પર ફોકસ કરવું પડશે. આપણે ચણિયાચોળી તો એકબીજાના લઈ લેતા હોઈએ છીએ કે ચલો આપણી કોઈ બહેનપણી છે, આપણી કોઈ ફ્રેન્ડ છે તો તેની સાથેથી આપણે ચણિયાચોળી તો લઈ લેતા હોય છે, પરંતુ સૌથી મહત્ત્વનું આકર્ષણ હોય છે તો તે જ્વેલરી હોય છે કે જેનાથી એક સ્ત્રીની જે શોભા છે તે વધતી હોય છે. તો આજે આપણે નવરાત્રિના કલેક્શન જોઈશું કે નવરાત્રિમાં આ વખતે શું નવું આવ્યું છે અને સ્પેશિયલી જે આપણે આ શોરૂમમાં આવ્યા છે, આ શોરૂમમાં અંકિતાજી કે જે આ શોરૂમ હેન્ડલ કરે છે તેમને પૂછીશું કે નવરાત્રિમાં શું નવું આવે છે અને સાથે જે અત્યારે ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે તેના વિશે પણ આપણે જોઈશું. અંકિતાજી, સૌ પ્રથમ તો અત્યારે નવરાત્રિને લઈને તમારામાં કેટલો ઉત્સાહ છે? કારણ કે આપણે છોકરીઓની વાત કરીએ ને તો નવરાત્રિ એટલે શું પહેરીશું, ક્યાં જઈશું, એ બધું તો આપણે પ્રશ્નો મૂકતા જ હોય છે અને આવતો જ રહેતો હોય છે કે ભાઈ દરરોજ નવા નવા આપણે કંઈક જ્વેલરી કરીએ. તો સૌપ્રથમ તો નવરાત્રિને લઈને તમારું શું કહેવું છે?
નવરાત્રિ આપણો એક ધાર્મિક તહેવાર છે, એટલે આપણા માટે, ગુજરાતીઝ માટે એક સ્પેશિયલ એનું એક મહત્ત્વ હોય છે, because આપણે એમને માતાજીને બોલાવતા હોઈએ છીએ, એટલે આપણે બધો શણગાર સજીને કે બધું જ ડ્રેસ્ડ અપ થઈને આપણે કરતા હોઈએ છીએ. એટલે એવરી ટાઈમ નવરાત્રિમાં અમે લોકો યુનિક કલેક્શન લાવતા હોઈએ છીએ.
તો યુનિક કલેક્શનની વાત કરીએ અંકિતાજી, હવે આજની યુથ જે છે, આજની યુથ એટલે કે તેમને કંઈક નવું જોઈતું હોય છે દરેક વખતે કંઈક, કારણ કે નવરાત્રિમાં રિપીટ જ્વેલરી ના થાય, ચણિયાચોળી રિપીટ થઈ જાય પરંતુ જ્વેલરી જે છે તે યુનિક જોઈતી હોય છે. તો શું નવું આ વખતે તમે લાવ્યા છો?
આ વખતે નવામાં, if you see this, અગર તમે આ જોઈ શકતા હો તો આ ફિંગરિંગ જે છે અહીંયા પહેરવાની, એ એકદમ ન્યૂ કલેક્શન છે. પ્લસ એમાં બધી ઘણી બધી અલગ અલગ ડિઝાઇન્સ છે. ઓલ્સો અહીંયા જે મેં પહેર્યું છે એ પણ તમે અહીંયા પણ પહેરી શકો છો, નોઝમાં પણ પહેરી શકો છો. એવું ઘણી બધી વસ્તુઓ નવી નવી આવી છે. ઇવન આપણી પાસે એકદમ યુનિક કલેક્શનમાં આ એક નવું કલેક્શન લોન્ચ કર્યું છે આપણે આ નવરાત્રિમાં. This is the necklace and ये वाला इयरिंग है. This is new collection, new concept, even the pearl with stone.
બિલકુલ અંકિતાજી, આ સેટ જોઈને તો એમ થાય છે કે આવા જો સેટ હોય ને તો નવરાત્રિમાં આઉટફિટ તો પ્રશ્ન જ નથી રહેતો, કારણ કે જો આટલા સરસ અને જે ડેલિકેટ જે જ્વેલરી તમે આ બતાવી કે જે પ્રીમિયમ સેટ જે છે, આ સેટ પહેરીને જો કોઈ પણ છોકરી નવરાત્રિમાં ગરબા રમવા જાય ને તો તેને આઉટફિટ કરતાં તો તેણે જે પહેર્યું છે ને તેના ઉપર લોકોનું વધારે ધ્યાન છે, કારણ કે આટલા પ્રીમિયમ સેટ. અને અંકિતાજી, આમ વાત કરીએ તો જે આ પ્રીમિયમ સેટ સિવાય કે નવરાત્રિમાં ફ્રીલી રમી શકે ત્યારે બહુ ધ્યાન રાખવામાં આવતું છે કે જે જ્વેલરી છે તે એકદમ આમ કહી શકે કે જે સંભાળી શકે એવી જ્વેલરી આપની પાસે છે કે કેવી રીતે?
આપણી પાસે એના માટે એકદમ લાઇટવેટ ઇયરિંગ્સ છે. તો આ ઇયરિંગ્સ જે છે એકદમ લાઇટવેટ છે અને દેખાવમાં એકદમ મોટી છે, એટલે તમે એને યુઝ કરો, તમે ગમે તેટલા ગરબા ગાઓ પણ એ તૂટશે નહીં, એને વાગશે નહીં, તમને ક્યાંય ઇચિંગ નહીં થાય. આ બધી જ હેન્ડમેડ છે. લાઈક આ કંગન છે એ પણ હેન્ડમેડ છે, આ નેકલેસ છે એ પણ હેન્ડમેડ છે. આ ઇવન મેં જે પહેર્યું છે એલિફન્ટનું એ પણ હેન્ડમેડ જ છે. અને આ વખતે નવરાત્રિમાં ગંગા જમના, એટલે કે ગોલ્ડન અને સિલ્વર પોલિશવાળું ન્યૂ કલેક્શન છે, તો એ પણ આપણે એક નવું લોન્ચ કરી રહ્યા છીએ.
જી અંકિતાજી, આપે જે આ કલેક્શન બતાવ્યું, આ કલેક્શન તો ખૂબ જ જોરદાર છે, પણ આ સાથે મેં સાંભળ્યું છે કે તમારી પાસે ઘણા એવા કલેક્શન અને ઇયરિંગ્સના કલેક્શન, કારણ કે ઇયરિંગ્સ જે છે તે એટ્રેક્શન હોય છે કોઈ પણ છોકરી માટે કે ભાઈ ઇયરિંગ્સ જો હશે તો ગળામાં કંઈ પણ નહીં હોય તો પણ ચાલશે. તો ઇયરિંગ્સ કઈ બીજી તમે આ વખતે નવી લાવ્યા છો?
હું
જી, તો આપણે ઇયરિંગ્સની વાત કરીએ કે સૌથી વધારે જો છોકરીઓને પસંદ હોય તે છે ઇયરિંગ્સ, એટલે કે ઝુમકા. આ ઝુમકા જે છે તે સેન્ટર ઓફ એટ્રેક્શન કહેવાતું હોય છે કોઈ પણ છોકરીઓ માટે. નવરાત્રિની વાત આવે તો જે ઓર્નામેન્ટ્સમાં સૌથી વધારે મહત્ત્વનો ભાગ ભજવે છે તે છે ઝુમકા. તો આપણે જોઈએ કે આ જે ઝુમકા છે, આ જે ઇયરિંગ્સ છે, તેમાં કઈ આ વખતે નવી વસ્તુ આવી છે અને કઈ નવી ડિઝાઇન આવી છે. અંકિતાજી, આ જે ડિઝાઇન છે આ પ્રીમિયમ ડિઝાઇન છે. જે રીતે હું જોઈ રહી છું કે આ કહી શકીએ કે આ યુનિક કલેક્શન છે. એમ એલિફન્ટની આપણી ઇયરિંગ્સ છે કે જે આ એલિફન્ટની ઇયરિંગ્સ આપણે રાખી છે. આ ઇયરિંગ્સ પાછળ કઈ રીતે તમે આને જુઓ છો કે કઈ રીતે કોઈ યુથ, જે યુથ છે, યુથની છોકરી છે તે આ પસંદ કરે?
આમાં જે ઇયરિંગ્સ છે, લાઈક આ ઇયરિંગ્સ છે એલિફન્ટની, જે શિવાંગીએ કહ્યું, આ earrings looks like a silver, it is not a silver, પણ સિલ્વરનું લુક આપશે અને ઇચિંગને એલર્જી નહીં થાય. એટલે યંગસ્ટર્સને જનરલી એ ક્વેશ્ચન થતો હોય છે કે અમે પહેરીએ અને પછી સ્વેટિંગ થાય અને સ્વેટિંગ થવાથી અમને લોકોને પ્રોબ્લેમ થાય, તો એ આમાં નહીં થાય. આ પણ હેન્ડમેડ છે અને આ પણ ડૂલ્સ એવા છે કે જેનાથી તમને પ્રોબ્લેમ નથી થતો અને વજનમાં એકદમ હલકા છે, એટલે તમે ગરબા આખી રાત ગાશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
આની સાથે આપણે જો વાત કરીએ તો જે રીતે ઇયરિંગ્સની વાત કરી, આનાથી વધારે કોઈને હેવી, કારણ કે અત્યારે ઇયરિંગ્સમાં જો જોઈએ તો ગળામાં કરતાં જો ઇયરિંગ્સ હેવી હશે તો પણ તે લોકોને મજા આવતી હોય છે કે ભાઈ ઇયરિંગ્સ છે તો બધું જ છે. તો એવી કોઈ હેવી ઇયરિંગ્સ આપની પાસે હોય તો?
યસ, હું તમને બતાવું.
યસ.
આ જે ઇયરિંગ્સ છે એ એકદમ હેવી છે. જનરલી છોકરીઓ હેવી ઇયરિંગ્સ પસંદ કરતી હોય છે, પણ ગરબા ટાઈમ પર લાઇટ વેટ અને ઓછી લેન્થની, because એમના શોલ્ડરને ટચ ના થાય એવી ઇયરિંગ્સ એ લોકો પ્રિફર કરતા હોય છે. પણ સ્ટીલ આપણે એકદમ લોંગમાં પણ એવી રીતે રાખેલી છે કે જે પર્લની સાથે ઓક્સિડાઇઝ સિલ્વર છે, એટલે એ લાગશે તમને સિલ્વર જેવો લુક આપશે, પણ this is oxidise.
Okay અંકિતાજી, જે રીતે હું તમારા આ ઇયરિંગ્સના કલેક્શન જોઈ રહી છું, મને પણ એમ મન થાય છે કે હું પણ નવરાત્રિ માટે આમાંથી ચોક્કસપણે લઈ લઉં, કારણ કે આટલી સરસ જો ઇયરિંગ્સ હોય તો નવરાત્રિમાં આઉટફિટની સાથે, એટલે કહી શકાય કે પરફેક્ટ ડેસ્ટિનેશન અને પરફેક્ટ આઉટફિટ હોય તો નવરાત્રિ જે છે નવે નવ દિવસ નવરાત્રિમાં ઝૂમવાની મજા આવે. હવે નવરાત્રિનું કલેક્શન તો આપણે જોયું, આની સાથે તમારી પાસે એવા કયા કલેક્શન છે કે જે આપણે રેગ્યુલર વેરમાં પણ પહેરી શકીએ?
હા, હું તમને થોડુંક મારા શોરૂમનું વિઝિટ કરાવીશ. એમાં અલગ અલગ સેગમેન્ટ વાઇઝ છે. તો જે ફ્યુઝન અને વેસ્ટર્ન પર પહેરવાનું કલેક્શન છે પર્લ અને સ્ટોનનું, એ અહીંયા ડિસ્પ્લેમાં છે, તો આપણે એ પણ જોઈશું.
પર્લ અને સ્ટોનનું કલેક્શન છે, એટલે આ બધું વેસ્ટર્ન પર વધારે ચાલતું હોય છે. અને આ જે યુનિક સ્ટાઇલ છે એ ગળામાં પહેરવાની સ્ટાઇલ છે વિથ સ્કાર્ફ. એટલે એવરી ટાઈમ આપણે દરેક વસ્તુમાં અલગ અલગ કંઈનું કંઈ નવું લાવ્યા કરીએ છીએ. સ્ટાઇલિંગથી માંડીને જ્વેલરી સુધી બધું જ આપણી પાસે નવું હોય છે જ્વેલરીમાં.
બિલકુલ, જે રીતે આ ડેલિકેટ પર્લ્સની જે જ્વેલરી છે, હવે આ તો આપણે રેગ્યુલર લાઈફમાં પણ પહેરી શકીએ કે ભાઈ રેગ્યુલર રૂટીન જે લાઈફ છે તેમાં આપણે પહેરી શકીએ છીએ.
ઇવન આ છે એ પણ તમે રેગ્યુલરમાં પહેરી, આ પણ રેગ્યુલરમાં પહેરી શકાય એવી છે. અને if you see this yellow, તો આની અંદર જે થ્રેડ્સ દેખાય છે એની વેલ્યુ છે. એટલે યલો એટલે એકદમ યલો ને ખોટું જ હોય એવું નહીં, આ સેમી પ્રેશિયસ છે, એટલે આની અંદર એક એક થ્રેડ દેખાશે તમે સ્ટોનમાં જોશો તો.
બિલકુલ, અને આ જે રીતે બનાવવામાં આવ્યો છે, આમ ચોક્કસપણે થાય કે આને ડેલી વેરમાં પણ જો પહેરવામાં આવે ને તો કોઈ પણને માટે આમ ઇઝી ટુ વેર છે કે આપણે ગમે ત્યારે આને પહેરી શકીએ, ઓફિસ વેર હોય કે પછી કોઈ એવા ફંક્શનમાં જઈ રહ્યા છે. હવે ફંક્શનની વાત આવી કે ફંક્શનમાં જો આપણે આની સાથે ડેલિકેટ તો છે, પરંતુ જો હેવી જ્વેલરી પહેરવામાં આવે અને એમાં પણ હવે લગ્ન સિઝન પણ આવી રહી છે, નવરાત્રિની સાથે સાથે ઘણા હવે જોઈએ છે કે આપણે કોઈ એવા હેવી ઓર્નામેન્ટ્સ પણ પહેરતા હોઈએ છીએ, તો આપની પાસે એવા કોઈ હેવી જ્વેલરી?
હા, આપણું એક અલગ જ વેડિંગ કલેક્શન છે, વેડિંગ લોન્ચ છે. એમાં આપણે વેડિંગ જ્વેલરીને વેડિંગ ફેમિલીઝનું ડિઝાઇનિંગથી લઈને મેકિંગ સુધી બધું જ કરીએ છીએ. અને ડિઝાઇનિંગમાં આપણે personality according, event according, skin tone, એટલે there are so many other things which we consider to make the design, કે કેવી રીતે તમે કેરી કરો છો, કેવી રીતે તમારી પર્સનાલિટી છે, અકોર્ડિંગલી આપણે એની ડિઝાઇનિંગ કરીને મેકિંગ પણ કરીએ છીએ. એટલે આપણી પાસે વેડિંગ જ્વેલરીમાં આખું એક સેગમેન્ટ છે જેમાં દરેક વસ્તુ આવી જાય. જે અત્યારે શીશ ફૂલની ફેશન છે કે છોકરીઓ માથા ઉપર એક જ પટ્ટી પહેરે છે, એ બધી જ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. નો સ્પિન ને બધું જ, નથ ને બધું જ. અને વેડિંગ જ્વેલરી એટલે કે બ્રાઇડલ જ્વેલરી આપણે રેન્ટ ઉપર પણ આપીએ છીએ. Even we have a groom jewellery also. એટલે વરરાજા જે હોય એમનું ટર્બન બ્રોચ હોય, કલગી હોય કે પછી વરરાજાની માળા હોય કે શેરવાનીનું બ્રોચ હોય, એ બધું જ આપણે રાખીએ છીએ. અને ઇવન જે શેરવાનીના બટન્સ હોય એ આપણા સ્ટોર્સમાં પણ આપણે આપીએ છીએ, મલ્ટી લોકેશન સ્ટોર્સમાં.
અંકિતાજી, જે રીતે તમે વાત કરી કે તમારી પાસે કઈ વેડિંગ જ્વેલરી છે, તો મને પણ આમ જોવાનું મન થઈ ગયું કે કઈ કઈ એવું કલેક્શન તમે સ્પેશિયલી આ વખતે રાખ્યું છે, તો એ પણ આપણે જોઈએ. તો જે રીતે આપણે અહીંયા આગળ ડેલિકેટ જ્વેલરી જોઈ, નવરાત્રિની જ્વેલરી જોઈ, તો સાથે સાથે અહીંયા વેડિંગ જ્વેલરી પણ રાખી છે, તો આપણે એ પણ જોઈએ કે કયું કલેક્શન આ વખતે અંકિતાજી અહીંયા લાવ્યા છે. તો જે વેડિંગ કલેક્શન છે તે ખૂબ જ કહી શકીએ કે દરેક લોકોની પહેલી પસંદ હોય છે અને તેમાં પણ જે બ્રાઇડની વાત કરવામાં આવે તો બ્રાઇડને બહુ જ આમ કન્ફ્યુઝન થતું હોય છે કે કઈ જ્વેલરી હું પહેરું. ત્યારે આ જે કલેક્શન છે, સ્પેશિયલી જે આ કલર્સ તેમાં પણ યુઝ કરવામાં આવ્યા છે, મોતી જે યુઝ કરવામાં આવ્યા છે, એના વિશે અંકિતાજી જ આપણને કહેશે. અંકિતાજી, જે રીતે આ સેટ જોઈ રહ્યા છે કે કોઈ પણ બ્રાઇડલ માટે આ સેટ ખૂબ જ એક આગવી ઓળખ અને કહી શકાય કે આકર્ષણ બનતું હોય છે. તો આના વિશે જણાવશો કે આ સેટ સ્પેશિયલી કેવી રીતે બનાવવામાં આવ્યા છે અને કોઈ બ્રાઇડલ આને કેવી રીતે પસંદ કરતી હોય છે?
એટલે જનરલી એવું હોય છે, આપણે કાઉન્સેલિંગ કરીએ છીએ, કન્સલ્ટિંગ કરીએ છીએ કે એ લોકોનો જે લહેંગા હોય કે એ લોકો જે પણ આઉટફિટ પહેરવાના હોય એના અકોર્ડિંગ આપણે એ લોકોને ડિઝાઇન્સ આપતા હોઈએ છીએ. એટલે જનરલી આ બધી જે સ્ટાઇલ છે, આ મિડ લેન્થ છે, એટલે એનું પેન્ડન્ટ જે નોર્મલ હિરોઈન્સને બધા પહેરતા હોય છે કે સેલિબ્રિટીઝ પહેરતા હોય છે, એનું પેન્ડન્ટ અહીંયા બિગ પેન્ડન્ટ હોય. So this is this style. અને આ બધા જે છે એ લોંગ શોર્ટ એવી રીતે બધા અલગ અલગ છે અને દરેક પ્રાંત વાઇઝ, એટલે ધારો કે તમે રાજસ્થાની સ્ટાઇલ માંગો તો તમને રાજસ્થાની સ્ટાઇલ મળે, તમે ગુજરાતી માંગો તો ગુજરાતી મળે, તમે જે પણ સ્ટાઇલ માંગશો એ બધી જ સ્ટાઇલ મળશે. અને કદાચ અમારી પાસે અવેલેબલ ના હોય અને તમારું કંઈક યુનિક ડિઝાઇન હોય તો અમે એ પણ બનાવીને આપીએ છીએ.
ગ્રેટ. અને આ બ્રાઇડલ કલેક્શનની તો વાત કરી, પણ બ્રાઇડલની સાથે તેની સાથે જે એની ફ્રેન્ડ્સ હોય છે તેમના માટે પણ, એટલે કે સાઇડર માટે પણ જો કોઈ કલેક્શન, કારણ કે જો બ્રાઇડલ આપણી આટલી સુંદર લાગતી હોય તમારી જ્વેલરીમાં, તો બ્રાઇડલની સાઇડરને પણ કહી શકીએ કે એના માટે કોઈ એવી જ્વેલરી જો તમે બનાવી હોય ને કોઈ એવું ખાસ કલેક્શન?
હા, એનું પણ એક કલેક્શન આપણી પાસે અલગ સેગમેન્ટ છે, પણ એ પહેલાં આપણી પાસે બ્રાઇડ માટે રિસેપ્શન જ્વેલરી છે, તો રિસેપ્શન જ્વેલરીનું પણ આપણે એક વિઝિટ કરીશું. તો પહેલાં આપણે રિસેપ્શન જ્વેલરીનું થોડું વિઝિટ કરી લઈએ.
Okay, sure. તો જે રીતે નવરાત્રિના કલેક્શનની આપણે જોઈ રહ્યા છીએ, નવરાત્રિનું કલેક્શન તો જોરદાર છે જ, બ્રાઇડલ કલેક્શન પણ આપણે જોયું કે જે કોઈ પણ બ્રાઇડ માટે આ કલેક્શન ખૂબ જ આમ કહી શકીએ કે આકર્ષણ બનતું હોય છે. તો બ્રાઇડલની જે સાઇડર હોય છે, એટલે કે તેની કોઈ પણ ફ્રેન્ડ્સ હોય કે પછી એની બહેન હોય, તેના માટે પણ અંકિતાજીએ જે જ્વેલરી તૈયાર કરી છે, સ્પેશિયલી જે ડિઝાઇન છે તે યુનિક જોવા મળે છે અને આ ડિઝાઇન સ્પેશિયલી આપણને ક્યાંય ના જોવા મળી તેવી અંકિતાજીના શોરૂમમાં આપણે જોઈએ છે. તો અંકિતાજી, જે રીતે આ બ્રાઇડલની જે સાઇડર હોય છે તેના માટે આ સ્પેશિયલી જે જ્વેલરી છે, આ કઈ રીતે જે આ યુનિક પીસ છે અને જે આ સાઇડર માટે પણ આપણે જોયું છે કે આ સાઈડ સાઇડરનું જે છે, ખાસ આ રિસેપ્શન જ્વેલરી, આ રિસેપ્શન જ્વેલરી પણ એક બ્રાઇડ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે કે એ નાઇટમાં, કારણ કે નાઇટમાં જે જ્વેલરી છે તે બહુ જ આમ કહેતું હોય છે કે નાઇટમાં જે જ્વેલરી પડે, સામેથી પ્રકાશ આવતો, એટલે એવી જ્વેલરી પહેરવામાં આવતી હોય કે એ રીતે ડિઝાઇન કરવામાં આવતી હોય છે. ખાસ બ્રાઇડ માટે જે આ રિસેપ્શન જ્વેલરી છે તે કઈ રીતે ડિઝાઇન કરાઈ છે?
રિસેપ્શન જ્વેલરીમાં આપણે જે સ્ટોન સીઝેડ યુઝ કર્યા છે એ નેક્સ્ટ ટુ રિયલ છે, નેક્સ્ટ ટુ રિયલ છે. એટલે તમે આ ક્યારે પણ પહેરશો તો તમને એવું નહીં લાગે કે આ બધી વસ્તુ ખોટી છે કે એવું. This is, you can say, a next to real. તો નેક્સ્ટ ટુ રિયલમાં આ કલેક્શન છે, આ છે, આ બધું છે. લાઈક આમાં ચાર ચાર સ્ટ્રિંગ છે, ચારે ચાર સ્ટ્રિંગના સ્ટોનની સાઇઝ અને એ અલગ છે. એટલે it looks like western kind of, કારણ કે reception is a concept of westernization. તો એના માટે આ એક અલગ જ બધું કલેક્શન આપણે બનાવ્યું છે. એક આ મારે તમને થોડુંક શો કરવું હતું.
See, this is really pretty and you can not even identify કે આ ઇમિટેશન છે કે ખોટું છે, તમને ખ્યાલ નહીં આવે.
Okay,
ઇવન રિયલનો જ લુક આપશે. સો તમે એવું હોય તો એક વખત ટ્રાય કરો, I will help you.
yes, sure. તો જે આ યુનિક જ્વેલરી આપણે જોઈએ છે કે આ રિસેપ્શન જ્વેલરી જે બ્રાઇડ માટે સ્પેશિયલી તૈયાર કરવામાં આવે છે અને આ જે ખૂબ જ કહી શકીએ કે એક ઇઝી ટુ વેર છે અને કોઈપણ બ્રાઇડ કે જે હેક્ટિક જેના માટે આમ કહેવાય છે કે બધી જે જ્વેલરી છે જે પહેરતી હોય છે તેનાથી કંઈક અલગ અને કંઈક યુનિક અને દરેક વ્યક્તિઓ માટે જે ધ્યાન માટે કેન્દ્ર કરે તે માટેની આ જ્વેલરી. અને અંકિતાજી, સ્પેશિયલી આ જે એકદમ યુનિક અને સિરિયસલી ઇઝી ટુ વેર છે કે કોઈ પણ બ્રાઇડ એકદમ ઇઝીલી પહેરી શકે આને. અને જે લગ્નમાં જે એકદમ હેવી જ્વેલરી આપણે પહેરતા હોઈએ છીએ, કોઈ પણ બ્રાઇડ પહેરતી હોય છે ત્યારે એને રિસેપ્શનમાં એમ થતું હોય છે કે કોઈ લાઇટ વેટ જ્વેલરી હોય તો તેના માટે પણ એક આમ સ્ટ્રેસફુલ જે જતું હોય છે આખા ફંક્શન તે પણ ઇઝી થઈ જાય. તો આ સિરિયસલી જે રીતે આ પહેરવામાં આવે છે અને ખૂબ જ સુંદર રીતે આ ડિઝાઇન કરી છે. આ ડિઝાઇન કરવા પાછળ શું વિચાર્યું હતું તમે કે આ યુનિક પીસ બન્યો?
આપણે જનરલી આપણી કોઈ પણ જ્વેલરી હોય છે તો બ્રાઇડલ હોય કે રિસેપ્શન હોય, એનું વેટ બહુ ઓછું હોય છે. એટલે ધારો કે બ્રાઇડમાં એનો લહેંગા હેવી હોય પણ જ્વેલરી એની લાઇટ વેટ હોય તો she can feel comfortable and અને બીજું એનું ઇઝીલી એ મુવમેન્ટ કરી શકે, એ ફ્રી રહી શકે. એ આપણો મેઇન ફોર્ટે છે કે દરેક જ્વેલરી એન્ટી એલર્જેટિક, વજનમાં હલકી, ઇઝી ટુ વેર અને આપણે એમાં ગેરંટી પણ અમુક પ્રીમિયમ વસ્તુઓમાં આપતા હોઈએ છીએ. જેમ કે તમે આ નેકલેસ સેટ પહેર્યો છે, એમાં પણ ગેરંટી છે. એટલે ધારો કે 6 મહિના, 8 મહિના પછી પણ કંઈ પ્રોબ્લેમ થાય તો આપણે એને without any charges we make it properly. We believe in we make you look magical.
Yes, sure and definitely આ લાગી પણ એટલો જ સરસ રહ્યો છે. તો જે રીતે આપણે આ કલેક્શન જોઈ રહ્યા છે કે નવરાત્રિ કલેક્શન જોયું, બ્રાઇડ કલેક્શન જોયું, રિસેપ્શન કલેક્શન જોયું અને આ સાઈડ કે જે સાઈડર માટે પણ કલેક્શન રખાયું છે, તો આ સાઈડર કલેક્શન પણ ખૂબ જ કહી શકીએ કે યુનિક રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે કોઈ પણ બ્રાઇડની જે સાઈડર હોય છે, તેની બહેન હોઈ શકે, ફ્રેન્ડ હોઈ શકે, તેના માટે પણ આ કલેક્શન જે છે તે ખરેખર આ જે યુનિક ડિઝાઇન આપણે જોઈ રહ્યા છે. અંકિતાજી, આ જે બ્રાઇડલની સાઈડર માટે જે ખાસ કલેક્શન બનાવ્યું છે, આ શું વિચારીને કરવામાં આવ્યું છે અને કઈ રીતે ડિઝાઇન કરાયું છે?
એટલે આપણો મેઇન ફોર્ટે બ્રાઇડલનો છે, વેડિંગનો છે. એટલે વેડિંગમાં જ્યારે કોઈ છોકરીના લગ્ન હોય ત્યારે એના મમ્મી આવતા હોય, એના માસી આવતા હોય, એના કાકી આવતા હોય, એના બા આવતા હોય, તો બધાને સેટ થાય એવી રીતની આપણે જ્વેલરી રાખીએ છીએ કે બનાવીએ છીએ કે જેની અંદર કલર વેરિએશન પણ ઘણા બધા હોય છે અને એમાં ડિઝાઇન્સ પણ ઘણી બધી હોય છે. એટલે લાઈક ડિસ્પ્લેમાં આટલું હોય પણ અંદર તમારી પાસે ઘણું બધું કલેક્શન હોય છે. એટલે આપણી પાસે સબ્યસાચીની ફર્સ્ટ કોપી પણ હોય છે અને પોલકી, કુંદન, જડતર બધું જ આપણે રાખીએ છીએ અને બનાવીએ પણ છીએ.
તો જે રીતે આપણે જોયા કે અહીંયા જ્વેલરી જે રીતે રાખવામાં આવી છે કે જે યુનિક જ્વેલરી આપણે જોઈ, તો આપણે હવે નવરાત્રિના કલેક્શનની વાત કરીએ, કારણ કે અત્યારની જે છોકરીઓ છે તેમને નવરાત્રિના કલેક્શનની ખૂબ જ આમ એમ થતી હોય છે, ઉત્સુકતા હોય છે અને કેટલાય મહિનાઓ પહેલાં આની તૈયારીઓ કરાવી દેતા હોય છે. છોકરાઓ એક બાજુ એ જ જોતા હોય છે કે ભાઈ જગ્યા ક્યાં રમવા જઈએ, પણ છોકરી માટે તો સૌથી મહત્ત્વનો જો પ્રશ્ન હોય તો ભાઈ શું પહેરીશું? તો આનું પણ સોલ્યુશન આજે આપણે અહીંયા લઈ આવીશું કે નવરાત્રિમાં આપણે જગ્યા તો પસંદગી થઈ જશે, પણ પહેરવાની જે પ્રશ્ન છે કે નવે નવ દિવસ શું અલગ પહેરે, કારણ કે રિપીટ તો કરતા નથી આપણે, એટલે નવું શું પહેરે ને એના વિશે આજે આપણે વાત કરીશું. તો આપણી સાથે જે રશ્મિજી, આ જે કલેક્શન આપણે જોઈ રહ્યા છે, સૌથી મહત્ત્વનું કે આ કલેક્શન વિશે શું કહેશો?
सबसे पहले तो ये बात है कि इनका जो कलेक्शन है वो एक तरह से पूरा नेशनल आपकी रिक्वायरमेंट्स को कंप्लीट करता है। चाहे आपने ब्यूटी पेजेंट के लिए पहनना हो, या आपने इवेंट्स के लिए जाना हो, या आपने फैमिली फंक्शंस के लिए पहनना हो, या आप कहीं और स्टेज पे अपने आप को प्रेजेंट कर रहे हो। सो इनका collection overall under one roof आपको सब कुछ मिलता है। जैसे कि रिसेप्शन ज्वेलरी है, ऑक्सीडाइज है, सिल्वर है और इतना खूबसूरत है। सबसे बड़ी विशेषता क्या है कि ये सिर्फ बेचते नहीं हैं, ये बनाते भी हैं। अंकिता जी से मेरा रिलेशन जो है वो एक क्लाइंट और उसका नहीं है, because ये इतनी अच्छी गाइडेंस देती हैं। आप इनको गारमेंट दिखाइए और ये अपने आप से ही आपको डिज़ाइन बता देंगी, आपको ये पहनना है, आपको ये पहनना है, और वो इतना खूबसूरत लगता है पहनने के बाद कि कॉम्प्लीमेंट्स मिलते हैं।
ये तो हम देख ही रहे हैं कि आपने जिस तरह से ये सेट पहना हुआ है, प्रॉपर मैचिंग लग रहा है। तो नवरात्रि के लिए जो कलेक्शन है उसके बारे में तो आपने बताया, आप क्या लेने वाले हो इसमें नवरात्रि के लिए स्पेशली?
मैं नवरात्रि के लिए लेने वाली हूँ इयररिंग्स, और जैसे कि ये इतने लाइट वेट हैं, देखने में ये बहुत भारी लगते हैं, लेकिन जब आप इन्हें पहनते हो तो पूरी रात आप डांस करो, आपको कभी कान में दर्द नहीं होगा। So that is one good point about her jewellery. And she customize, she will tell you that this will look good on your face and what dress you are going to wear. तो उस हिसाब से वो मैचिंग, उसमें पर्ल्स लगा देती हैं, अपना कुछ ना कुछ एक पर्सनल टच डाल देती हैं। So I really like that. जैसे कि आपने ये सेट देखा तो इन्होंने जैसे ही देखा कि ये मेरा ड्रेस है, फटाक से इन्होंने एक सेट निकाल दिया और वो इतनी अच्छे से ब्लेंड हो गया। आपको मेहनत ही नहीं करनी है अपने लिए चूज़ करने के लिए। तो नवरात्रि में मैं लेने जा रही हूँ इनसे हसली और ये कड़े और ये सुंदर सुंदर से जो नेकलेसेस हैं, ये आजकल बहुत ट्रेंडिंग हैं और ये इतने सुंदर लग रहे हैं, जैसा कि अंकिता ने खुद पहना हुआ है, मैं उससे वो भी लेने वाली हूँ। <laughs> And rings, of course, these rings, just look at it, it is so beautiful.
બિલકુલ, અને જે રીતે બિલકુલ, એટલે જે રીતે રશ્મિજીએ તો તૈયારી કરી દીધી છે કે ભાઈ નવરાત્રિમાં તે અંકિતાનીજીના જે આ સ્ટુડિયો છે, ત્યાં જે આ શોરૂમ છે, ત્યાંથી કયું કલેક્શન લેવાના છે. અને મને પણ અહીંયા જે રીતે અંકિતાજીએ કલેક્શન બતાવ્યું છે, મને પણ એમ ઈચ્છા થઈ કે ભાઈ 9 દિવસ જો રંગ જમાવવો છે તો બિલકુલ અહીંયાથી જ્વેલરી લેવી પડશે અને તો જ જઈને જગ્યાની તો પસંદગી થઈ જશે, પણ જ્વેલરીની પસંદગી ખૂબ જ ચૂઝી રીતે કરતા હોય છે, એટલે કે આમ બારીકાઈથી જ્વેલરીની પસંદગી કરાતો છે. નવરાત્રિ છે, સ્પેશિયલી 9 દિવસ જ્યારે ગરબા રમવાના હોય ત્યારે અલગ અલગ જ્વેલરી કઈ પહેરાય અને સેન્ટર ઓફ અટ્રેક્શન કઈ રીતે બનાય તો તે જ્વેલરી પરથી ખબર પડતું હોય છે. તો બિલકુલ મેં તો નવરાત્રિ માટે શોપિંગ સ્ટાર્ટ કરી દીધી છે. જે રીતે અંકિતાજીએ આ જે મને બતાવ્યા છે ઓર્નામેન્ટ્સ, અંકિતાજી સ્પેશિયલી હું કહું કે thank you કહું કે આ આટલું સ્પેશિયલ કલેક્શન બતાવવા માટે. અને મને પણ એટલું ગમી ગયું કે મેં પણ આ ઇયરિંગ્સ લઈ લીધી કે આ કલેક્શન જો હું નવરાત્રિમાં પહેરીશ તો ચોક્કસપણે મને પણ ગરબા રમવાની મજા આવશે. અને સિરિયસલી એકદમ લાઇટ વેટ છે કે ઇઝી ટુ વેર છે કે આપણે ગમે તેવી રીતે એને પહેરી શકીએ, ના ફક્ત નવરાત્રિ પરંતુ નવરાત્રિ સિવાય પણ આપણે પહેરી શકીએ. તો આ જે બધા આપણે ઓર્નામેન્ટ્સ જોઈ રહ્યા છે કે જેમાં કહી શકીએ કે નવરાત્રિમાં એક એક કલેક્શન અહીંયા અંકિતાજીએ રાખ્યા છે અને બિલકુલ ચોક્કસપણે તમે પણ આવો અને આ નવરાત્રિનું કલેક્શન નિહાળો. અને ચોક્કસપણે હું પણ એક ગેરંટી આપું છું કે તમને પણ એમનું નવરાત્રિનું કલેક્શન હોય કે પછી ડેલીવેર આપણે જે ઓર્નામેન્ટ્સ જોયા તે છે, બ્રાઇડલ જ્વેલરી છે, સાઇડર જ્વેલરી છે, રિસેપ્શન જ્વેલરી છે અને સ્પેશિયલી તે મેન્સ વેર પણ રાખે છે. બિલકુલ જે રીતે નવરાત્રિમાં ના ફક્ત છોકરીઓને શોખ હોય છે જ્વેલરી પહેરવાનો, પરંતુ છોકરાઓ પણ જ્વેલરી પહેરતા હોય છે, તેમના માટે પણ તે મહત્ત્વનો ભાગ હોય છે. તો તેમના માટે પણ અંકિતાજીએ સ્પેશિયલ કલેક્શન રાખ્યું છે. તો તમે પણ ચોક્કસપણે આવી જાઓ અહીંયા આ સ્ટુડિયોમાં અને આપણે આ શોરૂમમાં જે કલેક્શન છે તે પણ નવરાત્રિનું, તે તમને ચોક્કસપણે હું ગેરંટી આપું છું કે ખૂબ જ ગમશે. તો હાલ સ્પેશિયલ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.